અમારા વંશભાઈને પુસ્તક મળી જશે એટલે જો એનું સરસ મજાના પુઠ્ઠા ચડાવવાનું કામ હાલે છે નહીં વંશ?
ધોરણ ત્રણ.
ધોરણ ત્રણ, તું ધોરણ ત્રણમાં આવી ગયો.
હા,
વંશભાઈ બીજું ધોરણ પૂરું કર્યું ને ત્રીજા ધોરણમાં આવી ગયા છે.
ધોરણ ત્રણ.
હા, એટલે વંશભાઈને પુસ્તક મળ્યા છે ને એટલે અંકિતાબેન એને સરસ મજાના પુઠ્ઠાને એવું ચડાવી દેશે. એટલે રામ રામ ને સીતારામ બધાની, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ ઈશ્વર્યા. એટલે આજે સવારમાં જ આપણે આવ્યા છીએ, નકર તો પીપળિયા હતા, ત્રણ ચાર દિવસ આપણે રોકાણા. એટલે હવે કીધું આપણે જતા રહેવી. અને વરસાદ તો હતો ને, એટલે કીધું જો વરસાદ થઈ જત ને તો વહેલા હરવી આવવાનું હતું, પણ કાંઈ વરસાદ થયો ને એટલે થોડાક દિવસ વધારે રોકાણા. અને પછી અત્યારે આપણે ઈશ્વરી આવતા રહીએ છીએ. સવાર સવારમાં જ અમે આવતા રહ્યા એટલે ટાઢો પરના વી એવા તડકો ને એવું ન થાય ને. અને શિવાની બેને સરસ મજાના હું રહી દીધા છે. હજી તો ઠેલા ને એવું બધું એમને પડ્યું છે, જે મૂકવાનું બાકી છે. જેથી ઠેલા પેક કર્યા હોય ને તેથી જે જૂના કપડાં હોય કાંઈક નવા કપડાં હોય બધા લેતા હોય ને બધા વીખી નાખ્યા હોય, એટલે ત્યારે તો ઘરે જવાની, એટલે પિયર જવાની આપણે ઉતાવળ હોય ત્યારે તો, એટલે ફટાફટ ઠેલા ભરીને કાંઈક કપડાં વીખીને આપણે જતા રહ્યા હોય. એટલે બધા કપડાં અત્યારે હેકેલવા પડશે ને જે આપણે ઠેલામાં નવા કપડાં હોય બધા વ્યવસ્થિત પાછા મૂકવા પડશે. એટલે શિવાની બેન હુતા છે ને ત્યારે કાં ફટાફટ આપણે કપડાને એવું બધું મૂકી દઈશું. અને હજી આપણે વાવણી થાય ને એવો વરસાદ એ નથી થયો ને અમારા પિયરિયામાં વરસાદ નતો, અમે ગયા ને તે દિવસના એમ કહેવાય કે એટલા દિવસથી હજી એકેય વાર છાંટાઈ નથી આવ્યા, ખાલી વાદળા થાય અને પછી પવન નીકળી જાય એટલે ઉઘાડ થઈ જાય. અને અહીંયા આવ્યા ને તો અહીંયા પણ એમ કહેતા હતા અહીંયા હજી એવા છાંટા નથી આવ્યા, એટલે આમ એવા થોડા ઘણા અહીંયા છાંટા આવ્યા હતા એમ કહેતા હતા, પણ વાવણી થાય ને એવો વરસાદ હજી અહીંયા નથી. એટલે ઘણા વિસ્તારમાં વાવણી થાય ને એવો વરસાદ થઈ ગયો છે. તમારા બધા એના વિસ્તારમાં કેવો વરસાદ છે એ કોમેન્ટ કરીને કહેજો. શિવાની બેન સરસ મજાના હુતા છે, એ તો હાલામાં જો હુતી છે. અને આપણે એક ઠેલો અહીં પડ્યો છે, એમાં એક ઠેલાને નાકું તોડ નાખ્યું, કેમ કે ગાડીએ ટીંગાડતા હોય ને એટલે એક બાજુથી નાકું તૂટી ગયું અને બે બાજુના તાજા જ છે. એટલે જે ઠેલામાંથી આપણે કપડાં મૂકવાના છે. અને સ્પેશિયલ અમારે શિવાની બેનના કપડાં ને એવું બધું આમાં છે, એનું કાંઈક એફર ને એવું બધું છે, ભાગ ને એવું બધું. એટલે આ ઠેલો અને બધું વ્યવસ્થિત મૂકી દઈશું. અને ઘરે આપણે એમ કહેવાય કે આડાહવળું બધું પડ્યું હોય એ બધું સરખું મૂકી દેવી. એ શિવાની બેન હુતા છે કા. આપણે ઠેલાને એવું બધું મૂકી દીધું છે, નવા કપડાં મુકાઈ જાય, જૂના કપડાં હેકેલીને મૂકી દીધા. અને શિવાની બેન હજી હુતા છે, જાગે ને પછી આપણે નવા ઘરે જવું છે, કેમ કે જૂના ઘરે કોઈ છે તો નહીં, એટલે બધા નવા ઘરે છે. અહીંયા શિવાની બેન જાગે ને તો કોઈને ખબર ન રહે. અને વંશભાઈ ત્યાં છે અને વંશભાઈને બપોર સુધીની નિશાળે છે, એટલે બપોરે ભાઈ આવતા રહ્યા હોય. અને અંકિતાબેન તો પાંચ વાગ્યા પછી આવે, એટલે અંકિતાબેન હજી આવ્યા નથી. અને બા ને મોટા ભાઈ ને શિવાનીના પપ્પા એ બધા નવા ઘરે જતા રહ્યા છે અને હું ને શિવાની બે જ અહીંયા છે. શિવાની જાગે ને પછી આપણે નવા ઘરે જઈશું. એટલે શિવાની બેન હુતા છે, એને જાગવાની રાહ જોઉં. શિવાની બેન આપણે જાગી ગયા છે અને ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર કરી દીધા છે. અને હવે આપણે નવા ઘરે જવાની તૈયારી કરવી છે. વંશભાઈ હોતા આવી ગયા છે નહીં વંશ?
હા, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. વૈયા જતા પિયર મેં તો નહીં મામન ઘરે વહી જતા ને? તું જતો કે નહીં તાર મામન ઘરે?
હા, મજા આવી ગઈ.
તું જતો? હે, મજા આવી ગઈ કેરીઓ ખાવાની.
આ કેરી ખાવાની,
અને આ નૈતિક ભાઈ જો આવું કાંઈક રમકડું લાવ્યા છે ને, નૈતિકો બહુ મજા આવી ગઈ કેરીઓ ખાવાની.
લેટકો.
આ મજા તો
કેવા નૈતિક સરસ મજાનું રમકડું લાવ્યા છે. અને શિવાની બેન એક જ ધારી એને સામું જોઈ રહી છે. નહીં તૈયાર કરી દીધી એને, જાગી પછી તૈયાર કરી દીધી અને વંશ આવ્યો એટલે વંશ એને ગોદડીને એવું બધું લઈ લે ને પછી અમે જઈશું કાકા કાકી ભત્રીજી એને મોડું દીકુડો, અમે ત્રણે જઈશું નવા ઘરે. અને જો નૈતિકભાઈ સરસ મજાની ગાડી હાકે છે ને એટલે અમારા શિવાની બેન એક જ ધારી નજર આની સામું છે. કેટલી ગાડી, કેવી ગાડી હાકે છે સરસ મજાની. તારે લેવી છે?
હાસુના માનું રોબોટ.
તારે લેવી છે? હે બસ શિવાની લઈ દઈશ આપણે.
આ રિંકલ કહે છે, આ હું ડેસ તો કીધું હાસુના માનું રોબોટ છે, રોબોટ.
હા, હાસુ નામ રોબોટ છે. ઠીક, રોબોટ જેવી જ લાગે છે. હાલો તો એવું જાશું.
હા,
હાલો બસ ભાઈ હાલતા થઈ જાય. હાલો તો આવતા રહે છે આપણે નવા ઘરે. શિવાની અને શિવાનીના પપ્પા જો નવા ઘરે આરામ કરે સરસ મજાનો. હા હરી આમ ગયા તા થાકી જાય છે.
હા, આમ કામ કરી કરીને થાકી ગયા ને હવે આરામ થયો.
કામ કરીને તમે નહીં થાકી ગયા, બધાને થકવાડીને આવ્યા એમ કહો. કામ કરીને કે થાકી ગયા ને
બધા બહુ કામ કરાવ્યું ને એટલે થાકી ગયો, પગ કસર નહીં ગળી.
એટલે થાકી જા. ઓહો હો, ખોટું બોલો માં. હવે જો અંકિતા બેને ભણીને આવતા રહ્યા. અને શિવાની શિવાની એને હજી બંગા હાજ આવે છે, જાગી છે તો એને બંગા હાજ આવે છે ન કરે.
હાલ શિવાય, હવે નીંદર ઉડે એના બંગા હા હોય.
હા થોડીક હજી સુસ્તી ન હોય ને જોતા એ જોતા પપ્પા બોલાવે જોતા ને તો એને હમું તો દાંત જ કાઢે આમ જો મોઢું તો મસ્ત બસ શાંતિથી તૈયાર કરી દીધી જાગી એટલે
હાલ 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 હાલો હાલો હા હાલ તો હાલ. શિવાની કહેતી મારા પપ્પા બેઠો મને ક્યાં રખડાવશે? હા
એને ફઈ તો રખડાવે એટલે એટલે તમારે પાસે નહીં થવું.
હાલ ને આવું રાત
તમારા પાસે ક્યાંથી ના આવે, એના ફઈ તો સરસ મજાના રખડાવતા હોય નહીં.
એ રખડો જાવ, આ તો મારી આવે.
હા હજી આમ જોવે જ છે કેમ કે આ એવી નવું નવું લાગે છે. હે થોડાક દી મામાના ઘરે રોકાણા એટલે
હજી નીંદરમાં સુસ્તી નીકળી.
મંગા અમારા વંશભાઈને પુસ્તક મળી ગયા છે એટલે જો એનું સરસ મજાના પુઠ્ઠા ચડાવવાનું કામ હાલે છે નહીં વંશ?
ધોરણ ત્રણ.
ધોરણ ત્રણ, તું ધોરણ ત્રણમાં આવી ગયો.
હા,
વંશભાઈ બીજું ધોરણ પૂરું કર્યું ને ત્રીજા ધોરણમાં આવી ગયા છે.
ધોરણ ત્રણ.
હા એટલે વંશભાઈને પુસ્તક મળ્યા છે ને એટલે અંકિતાબેન એને સરસ મજાના પુઠ્ઠાને એવું ચડાવી દેશે એટલે ખરાબ ન થઈ જાય, પલ્લે તો વાંધો ન આવે નહીં. સુમિતભાઈ તમે લગાવી દીધા પુઠ્ઠાને એવું?
અમે કાલ લગાવી દીધા.
હે અમારે સુમિતભાઈ ત્રીજા ધોરણમાં છે. નૈતિકભાઈ કયા ધોરણમાં આવ્યા?
પાંચમા.
પાંચમા ધોરણમાં. અને તમે છઠ્ઠા ધોરણમાં આવી ગયા.
છઠ્ઠા.
ઉરીસાબેન આપણે ઉરીસાબેન જટિયા તો થઈ જાય.
પાંચમા.
શિવાની બેન તમે કયા ધોરણમાં આવ્યા?
ઈ બાલવાટિકામાં.
બાલવાટિકામાં. હજી શિવાની બેન બોલવાય નહીં શીખ્યા, બાલવાટિકામાં ક્યાંથી આવી ગયા હોય? એટલે
નકર શિવાની બોલો છે કે કે પેલું
પેલું એમ બોલશે, પેલા ધોરણમાં આવશે એટલે એમ કે છે પેલું.
પૂઠામાં
અને સાક્ષીબેન ધડા ધડ આયલા આવે છે. સાક્ષીબેન આવી ગયા પેલા ધોરણમાં, નહીં સાક્ષી? તું ગઈ પેલા ધોરણમાં ભણવા?
આમ તો ભણવા જ નથી આવતી.
નથી આવતી? કા નથી આવતી?
બાલવાટિકામાં આવી. પેલા ક્યાં આવી?
રોવાનું થોડું હોય.
બાલવાટિકામાં આવી.
બાલવાટિકામાં આવી છે.
ના ના, પેલા આવી બાલવાટિકામાં.
એક કે પેલા એક કે બાર.
કોનું સાંભળવું આમાં? એક કે પેલામાં, એક કે બાલવાટિકામાં.
એન ભાઈને ખબર હોય,
હવ
ને કેટલામાં આવી? પેલા.
બોલો.
એન ભાઈને ખબર હોય.
હા, હાસુ નૈતિકભાઈને ખબર હોય.
નહીં તો પેલા બાલવાટિકા નો હોય. પેલામાં.
હાલો, સરસ મજાના પુઠ્ઠા અંકિતાબેન લગાવી દે ને એટલે વંશભાઈને ઉપાધિ નહીં, આખું ધોરણ પૂરું થાય ત્યાં સુધી નહીં વંશ.
સાક્ષી પેલા. હમ એ બેન, મોઢામાં ન નખાય.
પુસ્તક નહીં, પુસ્તક તૂટે નહીં તારે હવે.
બેન, મોઢામાં ન નખાય. એ એ એ
શિવાની એના પપ્પા રમાડે છે અને હવે અહીં હોલમાં રમાડશે, કેમ કે અહીંયા ઠંડો ઠંડો પવન આવે નહીં શિવાની?
ટાઢો ટાઢો પવન કા બટા? હવ
ટાઢો ટાઢો પવન આવે. શિવાની બેન તો શિવાની દાંત કાઢે, એને પપ્પા રમાડે છે અને હોલમાં ઠંડો ઠંડો પવન આવવા મળ્યો છે ને એટલે એને ગમે છે, નકર ગમે એને?
હવ હવ.
હા હા કર્યા રાખે. અને હવે સુરજ દાદા એ આથમી ગયા છે, એટલે દી આથમી ગયો છે અને હવે પવન નીકળ્યો છે. જો વરસાદ તો કાંઈ આજે આવ્યો નહીં. વાવણી ક્યારે થાય કોને ખબર? આ વાવણી વાવણી કરતા કરતા કે અગિયાર હશે વહી ગઈ, પણ વાવણી થઈ નથી, વરસાદ કાંઈ હજી આવતો નથી. વાદળાને એવું થાય પણ આવો પવન નીકળી જાય ને તે વાદળાને એવું બધું વિખાઈ જાય, નકરો પવન આવે, છાંટાય નહીં આવતા, નકર એમ થાય કે છાંટ આવે છે કે વાવણી થઈ જશે. હવે ક્યારે વાવણી થાય કોને ખબર. અને આપણે હવે પિયર તો હતા પણ ત્યાં તો રાંધવું નહોતું પડતું, પણ હવે હારે આવી ગયા છીએ તો કંઈક થોડું ઘણું રાંધવું તો પડશે. તો વાળું પાણીની એવી તૈયારી કરવાની છે આપણે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. તો હવે દી આથમી ગયો છે, સુરજ દાદા તો દેખાતા નથી અને શિવાની બેન એના પપ્પા રમાડે છે.